અહીંયા ઓહો, મારું બેટું કેટલા બધા વધી જાય. અહીંયા વાયા દડી જશે. અરે બેટા, શું કરવું પડશે હવે? અહીંયા ઓને હવે હેલ દો એવું કરવું છે કે ગતું વધી ના કે ગતું મૂલે ના ફૂટી, ઓને થડો મચું ઉડાડી મેલવા છે.
હા લે આ માપા, આ આટલા રાખો, આપણા માર પાની નેસુણી છે.
અહીંયા તારા દાદો જ્યાં પેલે પેલે જ્યાં છે એ તો હવે મરી ગયા છે, એ તો ભગવાનના ઘેર જાય છે, એ જો ઓય જોવા આવવાના છે.
જોજે પણ આટલી નેસુણી રાખો, કોક દાડો આપણે ઓય ઘઉં આવશે તો ઓય સોયલે બેહવા ચા પીવા નહીં થાય.
નેચોની મારું બીટું થડિયું રાખો તાની. અલ્યા નેચોની રાજી દે હરી તો મારે રાખવી તારે.
હારું હેડો રાખજો બા.
હા, તો મારે પેલો ફોન કરવો પડશે બોઘાભાઈને ને પેલા પોપટભાઈને.
હારું કાલો હેડો જલ્દી.
હા, મારા બેટા કેટલા બધા વધી ગયા છે. હા, હું એને જોઈને જ મને કોક થાય.
કાલે હોરામાં હોય
વચ્ચે ને વચ્ચે વચ્ચે ને વચ્ચે ત્રણસો રૂપિયા ખાઈ જઈશ મારા બેટા વગન જોતા.
આમ ખાલી આ ઉપરથી ખાલી ફળ જ લેવડાવજો, હથેળો માંથી ના ઉડાવતા હતા.
મારે કરવાનું છે કે તારે કરવાનું છે? લપ લપ કરી છું કની વાતની વચ્ચે.
આ તો કરો છો, મારા મમ્મી તમને બોલશે, તમે મને જો બોલશે.
હા, અને પોપટભાઈ, અહીંયા આપણે લેબડા ઊભા છીએ અને મારું બેટું અમારે કાપા છે. વર્ષે ને વર્ષે મારા બેટા નહીં કપાવતા અમે તમારા પાસે. હા, એ જ લેબડા તો ત્રણસો રૂપિયા જ છે કે તાનીના થોડાક પાંચસો હાલવાના છે તમે. ત્રણસો રૂપિયા છે પાછા, તો ફટાફટ આવો, લેબડા કાપવાના છે પા. ઘણું મોડું નહીં, પછી આ તાપ ચડે છે. જુઓ, બપોર ત્રણ વાગ્યા છે હજી. હોય પાછું પછી તાપ ચડે, પછી મેળ ના પડે. તમે ત્રણસો રૂપિયા લો તો ફટાફટ આવો હોય. હા, ફટાફટ આવજો પાછો. હો, મારું બીજું મારું બીજું કે પાંચસો હાલવાય. અને આ પાંચસો જેના હાલું વચ્ચે વચ્ચે ત્રણસો ખાઈ દઉં, પાંચસો હાલી જતો ને. એટલે અમારા ભોજ્યાને જોજે બગલે ફઈ જઈએ. અરે વચ્ચે બધા કપડે જઈ ગયા, હું એને પાંચસો હાલું વાતચીત કરે છે. હા ભોજ્યા, હવે આપણે હું તને પેલું કહું ને એટલે તારે હાથને હરવાના છે હો પાછા.
સારું સારું,
એટલે તારી મમ્મી ખાવાની બનાવજો
બહુ હોય પડતે કરવાનું, પછી બે ત્રણ દાડા પછી લઈ જવાનું ઉકાત હોય એટલે.
બે ત્રણ દાદા નહીં લઈ જવા પછી ને તો ખબર છે ને પાછા ચીવાસી હોય.
પેલા બાજુવાળા કુવા ખતરનાક નહીં.
અને આ તો મારો બેટો ખતરનાક છે, તો ખતરનાક જોવા ના આવી તો આપણે કહેવા ના આવી કે હું લઈ દઉં છું. તો મારો બેટો આયો નહીં, લઈ નહીં ગયો. અને મારો બેટો હલકાઈ મારા બેટો રોટલા કરીને ખાઈ જાય.
હમ
અને મારે બેટો એવો છે.
સાચી.
આ પેલા આપડા વર્ષે વર્ષે લેબડા કાપવા જતા હતા ને એરિયા.
અરે આવે ના ભોગા ભાઈ, તમે શાંતિ?
હોવે. હમ
આવે ને
શાંતિ.
હવે શાંતિ.
ભાઈ,
હા, અલ્યા એ પગ કાપવાનો લે, આ જબડા કાપવાનો છે.
શું પગ કાપાનો છે તમારે? ચાલ. અલ્યા એમ વાગે જાય.
ભલો થાજે, પગ કાપે તમને તારો કાકો ચી રીતને હેડ છે.
હા, એમ વાગે જાય.
અરે મજૂરી તમે શું નક્કી કરી?
ત્રણસો
ત્રણસો માં ના પાલવતું છે.
તો પાલવે જ કે એવું થોડું ચાલે કોઈ? વર્ષો વરે ચાલો છો તમે કોઈ.
પણ હા ભોગા ભાઈ, વાહને બહાર છે, ત્રણસો રૂપિયા ના ફાળવે હવે. જો
આ તો કેટલું બધું છે.
ત્રણસો એટલે ત્રણસો.
અને ત્રણસો તમે આલી ગયા. આ જોજો, ભણિયાના લુગડા જોજે, આ જોજો, કોઈ ઠકોણું છે?
અને આ તો મારો બેટો ભિખારી છે, ઘેર લુગડા પડે.
તો કોઈ ઠકોણું નહીં એટલે ત્રણસો.
અને આ તો આ
મારા છોકરાને ઘેર લુગડા નહીં પડે તો મારી બેટી હું લુગડા પડે એમ કહું છું. અરે મારો બેટો બગલ બધું ફઈ જાડીને હારો છે, ચોક પડ્યો છે લાગે છે. હા બોલો.
કેટલા હાલજો બોલો.
વાંચું
સાડા ત્રણસો આલ્યો, સાડા ત્રણસો તો ઉપર નહીં આલું.
અમે છેલ્લે છેલ્લે સાડી પાંચસો કપે હાલવાય તો હાલવાનું કોઈ નહીં.
સાડી પાંચસો ના, સાડી પાંચસો ના મેળ પડે.
સાડી પાંચસો ની સાડી ત્રણસો આવી.
આ તો હું તમારે વર્ષો વર્ષ ત્રણસો કપાવું છું, પણ આ તો મારું બધું પચાસ વધારે આલે ચી રીતને કહેજો.
અને અમે ઉપર સોટ્યા રહ્યા તો
એ તો પણ મારે દવા દવાખાને લઈ જશે
અને એ તો હું શું કરે કહું? હા, ઉપર કોઈક લોખંડનું ધોકું બોકું નાખ્યું.
એટલે તમે આવશો રા કોઈ.
હા, કોઈ મારવા બેઠો કે લેબડા કપા બેઠો?
અચ્છા મને ખબર છે કે હવાનો લીલાનું કશું લોખંડનું બોખંડ ના નાખાય. અચ્છા હુકું ડાળું હશે ને જે સોડ્યું એટલે બે બે પચાસ આજો.
હરકડો મારવા બેરો આપણે બે તમે
એટલે હજુ મારવા છે રૂપિયા હું નેચે ચચકાઈ નાખો તમે તાર બધું જીવું.
નજર ઠપકા જવાનો.
હવે નેચે જે આપ તમારા ઉપર ને ચડું.
હા, તો કાપી નાખ.
અને તમારું છે કે નહીં કે બીજા ચિયાકનું છે?
અને આ મારું છે એટલે તમારે શું વર્ષો વર્ષ કાપવા જાય છો?
આ વાત તું આ વાસી પડી, મારા મમ્મીને હું કઈ ના આવું.
શું તાર મમ્મી કહીને આવે તું?
તમે થોડા મોંથી કપાવો ઈ.
એટલે તારી મમ્મી વાળી થાય ને ગમને તો જાય અમને. તમે કાપો એની મમ્મી, એની મમ્મી તો જી છે એને પીયો.
પેલો એનો મમ્મી જોડે જાય ઝઘડો કરવા.
અહીંયા પણ એની મમ્મી તો જી છે એના પીયો. અલ્યા મારી બેટી ડોશી એના પીયો જી છે એમ પણ આવશે એટલે મારી બેટી મને મારી નાખશે. અલ્યા શું કરવું પછી તો? અલ્યા પછી મને લેબડા ઝાડા લેબડા મસ્ત પહોંચે લીલો ડોકો લે હે રાયનો, પછી મને મારશે પાછી. અલ્યા મારી બેટી એવી જો, અલ્યા મારી બેટી પેલી વખત છોડી મારી બેટી બલી જતું હતું. આ ફેરો એવું નહીં કરવું, આ ફેરો ઘરમાં પૂરી એને મારવી છે, હકી કરી મારવી છે. હવે તમને કેટલા ચારસો રૂપિયા બસ છે.
ચારસો રૂપિયા નહીં, અઢી પાંચસો કીધા, અઢી પાંચસો ચાલો આપી.
અલ્યા પાંચસો આડા કદી થઈ? આડા પાંચસો થઈ કદી?
ના થાય આડે નોટ કદી આડી થાય?
એટલે તારી જેમ આડી પાંચસો કહો, આડી પાંચસો.
પાંચસો કીધા લે.
અલ્યા પાંચસો, અલ્યા ભાઈ તમે પાંચસો લ્યો તમે પણ મારી ડોશી ડોશી કાલે ગોમ છે આવે છે.
જો પાંચસો ના લે ને બધા ડોસિંગ કહી દે કે જંકી લેબડા કપાય હરકાડો હોય.
હો જા કઈ જા પાંચસો હાલવાનું જા.
અઢી પાંચસો એટલે પાંચસો જ. સાડી પાંચસો
અલ્યા હોજ ના આવીને મારા ઘેર આવીને લઈ જાય જાન જો હાલ બેંક બોંક.
આમ પૈસા તૈયાર પડ્યા ને
અલ્યા ઘેર મારા બેટા તૈયાર પડ્યા, તું તો ઘેર આવીને લઈ જાય હોજ ને જા.
બસ. હા,
ના હોતે ના લે તો આ જો આટલેથી જુદું કઈ ન જો.
અલ્યા
તમારા બે ટોટિયા લઈ જાઓ કાપીને.
અલ્યા રાજે લઈ જાજે, જા લઈ જાજે.
આ છે ને એ ગાડીને લઈ જાય હરકાડો હોય વધારે બોલો.
મારે બીજું આટલું ધોચ્યું છે અને મારા બધા આલા પગ છે, મારા બધા કઈ કાપી અને ખેંચીને લઈ જાય. મારે બધા આવું ચાલે લે કદું જિંદગીમાં આવું કદી કરાવી લે?
આપણે કાપવા ચાલુ.
કાપવાનો આમાંથી.
અને આમાં ચિયો કાપવાનો?
આ ગંધાયા
અને આ બોગા ડોબો આ નેજો વચ્ચે, આ નેજો વચ્ચે
તો બોગા ડોબાની અમે ઇજ્જત ક્યાં તમે જતા રહે સમજે.
તો ઇજ્જત કોઈ તો મજૂરી આલુ કે એમને એમને પેલું કરે હો પાછું.
ચે કપાન ચે કાપવાનો હે?
અલ્યા આ નહીં દેખાતો
હા રેડે જાડે
હા બોલો.
અને ડોહો આપણે ફોન આવી ગયો આપણે બેન તો. આ તો લેબડો છે બે, આ જો બે લેબડા છે જો.
બે લેબડા ને પાંચસો રૂપિયા કપાવે.
આ તો હજાર રૂપિયા લેવા પડશે, હરખા ડોહા જવું પડશે આપણે.
મારું બીજું પાંચસો જ્યારે મારી બીજું ફૂંચી ખાવાય નહીં, હું પાંચસો ચીજ લઈને આવ્યો. પણ એ તો અલ્યા હું પાકો પડ્યો છું. કાલ લસીને ઘેર બોરી ગયો, ચિઠ્ઠીમાં લસીને આવ્યો કે કાલે, તો બીજા દાડે આવશે કે ચિઠ્ઠીમાં શું લસીનું કાલે, ત્રીજા દાડે આવશે કે ચિઠ્ઠીમાં શું લસ્યું કાલે. અલ્યા તાની કાલ કાલ કરી છે. અલ્યા મારા બીજા ઘણા વર્ષો જતા રહ્યા નહીં, પાછ કદી પાંચસો લઈ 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 લઈ. હા આવા પાંચસો.
ચાલો તો આપણે પોપટભાઈ કાપવાનું ચાલુ કરો તાર.
લડો તો કાપવાનું લ તમે ખાવા પેલો હું કાપું. કાપો હરખા ડોહાની જય. મોગાભાઈ આ હરખો ડોહો આપણે લેબડા જ કાપવા હાલે, પણ મજૂરી આજે કે નહીં હાલે?
એમ આવે પૂછવું પડશે બરોબર, નકર આપણે પૈસા નહીં આવે તો આપણે હલવામ નહીં થાય.
હા એ તો કહું, આપણે આટલી મજૂરી કરીએ ઘણા બપોરોની.
આ તાપના પરસેવો પરસેવો થઈ ગયા હન.
હા તો કોઈક કરવું જ પડશે, નહીં હાલે હરખો ડોહો તો. તો દાડા ના બતાવો હરખો ડોહો કે કાલ આલું ના આજ આલું.
દાડા હતા તો ટોટિયા કાપીને લેતા આવું બે
એ હાચી વાત, તો ટોટિયા કાપી જ નાખવાના.
નાખીને ડોશી કને જઈને બોલસા ખવડાવતા આવું કે તમે.
હા ના હાલે તો ડોસી પાસે લઈ લેવાના, એમાં શું?
હા હા આપણે તો કાપવાનું ચાલુ રાખો.
હા હા કાપન ચાલો.
ઓ હુકાલી ખારે શું કરે હા એટલે કણ
આ બે નવા ભજીયા લાયા છે, ભજીયા સારું છું.
એ હરકાડો આ બળદિયા કને કહો લ્યા?
એટલે એ તો તમે નતો કે તમારા કુવા પર નહીં રહ્યા ભજીયા, એ બે ભાઈ.
બગા આ બળદિયા કઈ લે આપડે અમે.
એ હરખાભાઈ તમે અમે બળદિયા દેખો.
અને મારું બેટું,
એક તો એમ એમ તો કહેતા નહીં ખરા બપોરે લેબડા કાપી આલીએ છીએ તોય.
અને મારું બેટું તમે ને કહેતા તમે બધું કાપાન કરો, તમને પાંચસો રૂપિયા મળી જાય. અને મારા કુવા પર બે ભજીયા નહીં રહ્યા, તમે ભાડ્યા નહીં.
હા છે છે બળદિયા તો છે પોપટભાઈ છે.
અને એક લાલ કલરનો છે ને એક ભૂરા કલરનો છે, ઈઝી નહીં ઈ તાની
એ તો કૂતરા ના હોય, કૂતરા પાળતો હો અને ભલું પુકા આ તો હરખો છે.
અલ્યા હરકાડવા બળદિયા નહીં, પેલા કૂતરા પાળા હે કૂતરા.
હું નતો કેતો
એ મારે એ હું મારા બે ભજીયા કહું છું.
ઈરે બે બળદિયા.
હવે પાછા હા
ઓ તારે
મન કાપા
તો તારી કાપી દો બે કુદા સીધા હાલ જ જોઈ ભાઈ. ઓન તો ખબર છે કે બે કુદા હાલ લેવડા જ કાપે છે. શું બોલો, શું કહેવું તું કહો?
લેબડા લેબડા કોના હે?
હમ શું લેબડા? કોઈ માના છે કોઈ? તમે થોડા કોઈ બાબા આવ્યા હતા લેબડા કોના છે?
એ તમે ભાઈના હતા
અને મારો ભાઈ કયો?
ભાઈ વળી જેટલા હી તમારા દસ પંદર હશી તમારા ભાઈ.
અલ્યા માનો ભાઈ વિષ્ણુ તો ચોય ચોય પાડા સારવા જેવો છે મારો બધો.
તમારો વળી કઈ ના પાડા હે? એનો પાડા છે, તમારા પાડા નહીં હોય તો મને ખબર.
મારા પાડા કરતો છે આ બે ઉભા છે, કોઈને કહેતો નહીં.
હરખા ભાઈ એટલે હવે તમને શું કેવું, એને પાડા ના કહેવાય તો બાપડા હવે તમે કોમ કરે તો તમે પાડા કહો છો.
અલ્યા મારું બીટું, અલ્યા મારું બીટું, આ તો હારી હોકેલી ખાતે જોઈ આવી છે.
બોલો શું કહો છો કહો.
કોઈ નહીં, એમ કહું કે તારા ભાઈના ના હું લેબડા એમ કહું છું, બીજું કોઈ કહેતો નહીં.
અલ્યા મારા ભાઈના ભેગા છે ભાગ, અને કહું તો શું કઈ વાત નો.
બે બે કપાવો.
એટલે તને ભેગો કપાય. અલ્યા ઓન કાપી
અલે માં નહીં કપાવા. સારું સારું કપાવ, સારું સારું.
કઈ વાત નો નાહી જાજે પાછું ને કોઈ.
એટલે હરખો મને બોલી ગયો પણ હવે રાખ, હું એ કસનો કાળો નાખશું, ડંસી ડંસી કોઈ ના રાખવો હસતો. વિષ્ણુભાઈ, એ વિષ્ણુભાઈ,
લે બોલો બોલો. હું
અલા અહીંયા મારવા સડ્યા હું.
એટલે વિચાર તો મરવાના કર્યો હતો, પણ હવે તમારા જેવાનું મોટું છે ને હવે શું મરું કેજો હું.
હા ના ના મારે હાલ તો વરસાદનો ટાઈમ છે ને, પોણી ચાર કોર ભર્યો છે, કબર ખુદા તમારે તો નહીં મળે પાછો પોણી હાલ તો ચાર કોર જમીન કોરી નહીં હોય.
એટલે હું એમાં બોર ખોદાયો હતો કે એટલે હું જોવા આવ્યો હતો કે કેટલું પાણી ભરવાનું આપડે ચેરીઓમાં, એટલે જોવા આવ્યો હતો. શું કામ હતું કહો તમારે?
એટલે કોઈ નહીં, આ તો પેલો હરખો નહીં તમારા ભાઈ, એ તો લેબડા કાપતો એકલો ખાલી કહેવા આવ્યો હતો.
હા ક્યાં લેબડા?
આ પેલા બે લેબડા ભાઈ ને ક્ષેત્રોમાં તમારા.
પેલા અમારા ક્ષેત્રમાં ઉભા બે ભાગવે રહ્યા ઈરા લેબડા.
હોવે હોવે, હા હા, બોગો ને પેલા ફૂફોડી બે કાપતા હતા એ કે.
ઓ મારો બેટો, અરે ઈરા કાપભાઈ, અલે આ પૂછ્યા આગળ તો મને પોણી ના પીતા મારા ભાઈને તો એવું કહી લે તું સાચું બોલે બો,
હા હીરા કાપવા જેમ જોતા રહો. સાચું કહું ભાઈ, તમારી શોગન.
મારી છોકરા મત ખા લ્યા, જો જૂઠું નીકળે તો તને હોય ધક્કો મારે બો,
અલે ભાઈ કહેવા અમે શોનો ગુનો કરે એમ તો ગુમકુ મારો.
એટલે તને ધક્કો મારે એમ કહેતો. બોલે મારા ભાઈ વિશે એવું ના બોલતો, તને કહી દીધું મારા ભાઈ હો નહીં ભાવ.
આ પેલા જેમ જોતા હો. અલ્યા તારો ભાઈ ના હોય હું શું કરું, પણ જ્યાં આપણે જો જોતા રહ્યું જા.
હા તો લે તું માથે તને વાતે લે લેતા આવે હોય
હા જા, જો ના હોય ને આ તો દુખી લે તું ના ઘરે ખાલી ઓરા કે અલ્યા પડે લે તું મને પાડે પાડે.
કે છે જોઈ રહ્યા મારા ભાઈ આવો નહીં નીકળે, હું તને માર્યો ભાવ તો કહી દીધું.
એ વિષ્ણુભાઈ આપણે જાહોદ ખરી,
હા
પેલો રહ્યો આ તમારો ભાઈ, એટલે નહીં પોકવા દે.
હા હા એ તો સાચી વાત.
પેલા લઈને જાહો મુખીને.
બોલો કોઈને બોલાવો તે
હે મુખીને પેલા બોલાને જાય તો નગીરો નહીં ગોઠા તમારા કરશે તો કદી એનો મરખો ખબર છે ને, એ હરખો ચો રહ્યો નહીં પાહો, એવું નમે ના હા કે મુખી તો
જરા તમે મુખીને બોલાવતા. સરખો ખાલી નોમ જ છે.
આવરા કાળુભાઈ,
શાંતિ
ચાલ શાંતિ.
આવરા વિષ્ણુભાઈ, આવ સંદે.
હા શાંતિ. તમારે કોમ પડ્યું થોડું એટલે લેવા આવ્યા તમે.
ચમ મારે શું કામ છે?
આ કાળુભાઈ કહે કે તમારા ભાઈ તમને પેલા હરખો ભાઈ નહીં કે પૂછ્યા આગળ કે તમારા ભાગના કે લેબડા કાપી, એટલે હું તમારા હાથે લેવા આવ્યો.
એવું છે એમ?
કે અરે કે મને એવો નહીં મારો તાર ભાઈ, મને એવું લાગે અરે જૂઠું બોલે.
ના, હું માં બે ઓખો જોઈ ના સાચું લો
વાસ જ જોયું છે પછી બીજા જ જોયું છે?
ના ઓખી જ જોઈ તો મારે ચાર ઓખો છે એકલો, આગળ પાસે બે રાખેલી
એવું છે એમ? એ તો ખબર છે મને, ખબર બે દેખો જ છે ને.
દેખો ને. આ પેલા હા હું આવતો હતો કે એ પેલા હરખો કા હે પેલા બે પાના પેલો પોપટ ને પેલો હરખો રહ્યો ને,
તો હા, તે તમે હરખા કાકાને કીધું હતું કે ભાઈ તમારા ભાઈને પૂછ્યું કે ના પૂછ્યું એમ?
એ તો કે હું હું કે મારા લેબડા શીખલે વળી કે ગમે તે કરું, એ તો એમ કહેતા હતા.
એવું છે એમ?
હા
તમારે વાર તો બે ભાઈને ભેગી હિયારી છે કે?
એ આ રીત છે.
પણ અરે
હિયારી છે ને?
આમ પૂછ્યા ગણી એક આટલું ડગલું ના ભરે ને મને લાગે જૂઠું બોલાય છે.
અલા ભાઈ જોઈ લેજે તારો ભાઈ સાચો હોય તો ના પાડ્યો હમણાં નો.
ના ના એટલે ભાઈ અત્યારે કોઈ એવું કહેવા ના વિષ્ણુભાઈ, અત્યારે ભાઈને બીજા સડાવા વાળા ઘણા હોય તો ભાઈ થોડો ઘણો ફહરચી જાય, એવું કોઈ હાટું ના હોય.
સાચી વાત.
એટલે અત્યારે કઈ ના થાય ભાઈ, અત્યારે મારો વગે હેડ્યા ભાઈ, નગર કોઈ નહીં. મને એવું જ નહીં લાગતું હરખો આવું કામ તો ના કરે, પૂછાવાનું તો ના કરે, પણ અત્યારે વસ્તી રીશે બળતી અત્યારે આવું કે કે શોખ બે ભાઈ લડાતા.
ના કરી એ સાચી વાત, કોકના ચડાવવામાં આવીએ જોઈએ પણ આવી સિરા જલ્દી.
એટલે હળો આવું, હું તો શું અમે હાલ ખેતરમાં કા તો ઓટો મારવા તે હવે હડો તણ આવું હડો.
લેડો તા જલ્દી.
એટલે હરખાભાઈ લેબડો પકડો, લેબડો જતો રહે જતો રહે પેલા ભાગમાં પકડો તમે, ખેંચો લે ખેંચો.
અહીંયા પડ્યો છે, લ્યા પડ્યો છે, અહીંયા પડ્યો છે, અહીંયા એ મારી બીજું અહીંયા પકડી જશું.
એટલે હરખાભાઈ પકડી રાખજો લે. એટલે લેબડો પડે.
મારે બીજું લેબડો પાડવાનો છે ને તો પાછો પકડી જશું.
હા, હાથ દુખવા આવ્યો.
આવું થોડું ચાલે?
આ લેબડો પડે લે હરગાડો
એટલે લેબડો પાડવાનો છે, કોઈ ઊભો નહીં રાખવાનો. મારે બીજું પકડ પકડ કરી રહ્યા છે જોઈ.
હરગાડો, લેબડો પડી લે.
પકડો પકડો, તાની પકડી જશે.
એટલે હરખાભાઈ પકડી રાખજો ને, લેબડો નમી જાય. આ લફ લાઈન બહાર લાઈન ભય પડ્યો હશે.
અને આ પકડી જશું. અને આ પણ પકડી જશો, તમે કાપી દો. અહીંયા કઈ નો જો કાપે છે લ્યા. અહીંયા કાપી દો કે નહીં કાપી દો જો. અહીંયા પોપટિયા, અહીંયા એ એ તને કઈ નો કહું છું કાપ કાપ. મારો બેટો કઈની વાતનો પૈસા આલું છું, મફત ને કપાતો. અહીંયા મારો બેટો શું ટચુ ટચુ કરે છે રે આજે કરા હું
લે પકડો, આ તો સોન મંડા પાછ ફોડે હે.
અને મને કહું તો શું કઈ વાત કાપ. અને આ તારો કાકો કાઢો લઈને ઉભો હતો.
એક તો ગરમીનો ગરમ થઈ જાય, ફોડી કાઢ્યું રૂ હમણે.
મારો બેટો પાંચસો લેવાય ને ઉપરથી મારી બેટી ગરમી કરે છે, આવું થોડું ચાલે? અચ્છા આ તો લેબડા કપાવીને કુપાડીને નોખું પેલા ચોકામ. ઓન તો ખબર છે કે હરખો જેવો છે. ઉભો પાછો ક્યાં છે નો ના ફટકો
આમ કોઈ પાણી પી
અલ્યા ગોખાભાઈ, આ ઘર જાણી શું ચા બાળા એનો લુગડા ડોળા ના જોત કા
ફટકો.
લે. એટલે હરખાડું લેબડો પકડતા પકડતા શું લેબડો ચીડે શું લબડ્યું?
અહીંયા એ કશું નહીં લેબડ્યું, આ તો આ નહીં દેખાતું ફૂમતું છે. આ તાપજો.
એટલે શું અંદર જતા રહ્યા છું?
હરગડો મને ધોતી બગાડ્યું.
અને મારું બેટું આ મારી ઇજ્જત કાઢી છે. મારું બેટું ધોત્યા શેડો લબડે તો મારા બેટા કીધું લબડ્યું. અરે આવું થોડું ચાલે?
હરગાડો લીલું લીલું શું હે?
અરે આ કામ તો હજુ ના તું કામ ના કામ નતું તો દાય લે. અને મારી બેટું દસી કરવાના હતા હોય ને દસી થઈ ગયા હું.
હરગાડવાન તો હરગાડવાન તો હરગાડવાન તો ડોસી એવી બોલવાની હે કે લે આપડા કાપતે કાપતે ઈ નીકળી ગયું જેડે તેલા ભાગડ.
હારો હેડો તને ચા પાન કોણ કોઈ વ્યવસ્થા કરો, અમે લેબડો પાડી દઈએ. અને આમ કોક ડોશી ચા મિલ્યા છે કે નહીં મિલ્યા? લે
અલ્યા ડોશી મારી તમારે શું ચા પીવો છે?
એટલે બાપ ગોતરમાં એને ડોસી એને ચા પાયા હોય તાણી કે ભાઈ,
મને લાગે કદી મોઢું એ નહીં ધોવરાયું હોય.
તાર બાપ કુતરમાં તારી ડોશી પાયા તો
પણ ડોસી હજી હગાઈ જ નહીં કરી. વાત કરો એટલે ભાઈ
તો પેલા તો ખાલી ખાલી કૂતરી કૂતરી ને પૈન પેલા પછી પેલું કઈ એ માર
ડોહા બધાના બોલવાનું. તમે પેલું તમે કાળી કુતરી કાંઈ પાણી આવે એટલે ને અવાજ બોલો
એ એ આ આ આ ઓછી તો લાવી લે તું.
મંગા ધોતી મેં ગાય છે.
અને પેલા ઘેર જઈને બરોબર સાબુથી નહીં નાખો.
અને મારું બીજું ઓછી શું કર્યું મારે?
ના ના આપડે પોપટભાઈ લેબડો કાપવાનું કર ને, આપડે પાંચસો હોતા લેવાના, છૂટા કરવાના.
હરખા ડોહા, અમે પાંચસો કરશો, તમે નથી પકડો કોલા હળી બગાડજો ધોત્યું ત્યાં છોડી મેલો ધોતી બગાડજો.
અહીંયા મારું બીજું તને ધોતિયું બગાડે એવું લાગે છે.
એટલે ધોત્યું આખો દાડો બગાડી બગાડ શું કરો?
હા ભાઈ, આમ જોયું તું વાગે છે
આ થાય છે.
અરે હરખો અને પેલો રે પોપટીયો અને આ બોઘો ભાઈ શીખ નહીં.
ને વિષ્ણુભાઈ વાત તો સાચી.
અહીંયા આવજો આવજા. ચમ શું ચાલે છે?
હવે શાંતિ શાંતિ હરખા હતા.
તું આજે કરા છો હતું
એટલે આ ભાઈના નામે તમે કેમ આવું કરો?
હું પેલે કુવા પર
આ મારો ભાગ છે કે નહીં આ ક્ષેત્રમાં?
તમારો છે
તો આપણા બાપાએ આપણા બેન ભાગને નહીં આલ્યું.
એ ભાઈ બોખા ભાઈ ઉભા રહો, ઉભા રહો.
ત્યાં આપણે આપણે બાપાએ આલ્યું, તું લેબડો લઈ જાજે, હું ડાલર લઈ જાય.
શું છે પણ?
તું લેબડા ડાળા મારા ડાળા
અરે મોટા ભાઈ કાપો,
આમાં તો લેબડા
લેબડા શું કરું? મારે તો બકરા કે શીપડા હિતે હું ખવડાવ્યું.
આપણા ઘર ધણી કોઈ કહેતો નહીં, કાપો આપણે
અલ્યા બકરા ના આવે કોઈ તું ખાજે પછી.
હું ખાવ એટલે હું જરા ના ખાવ લે.
અલ્યા તું ખાજે ને ગમે. હા તું નાઈ જા.
હા હરખા કાકા એક વાત કહું, આ છેતર તમારી બેન બેન હશે, બે બહેન હશે ને?
હા
આખો ગોમ જોણો હે.
હા તો વાડના લેબડા આવીને બેન ભાગવા આવે, એકબીજાને પૂછીને વાઢવા પડે.
અહીંયા આપણને આ તો નાનું હતું ને હું આયા તા લેબડા, મારા કાકાએ મને કીધું તું.
ત્રણ વાર
વાયા ભલે ગમે પણ હાલ એનો ગમે છે ને એનો ભાગ કહેવાય, ના કહેવાય એમ નહીં.
અને તમે જેમ ઉડ્યા આયા મુખી થઈ.
એટલે પણ અમારે તો બોલાવા અમારે તો આવવું જ પડે. હવે વિષ્ણુભાઈને આવવું કીધું, અમે આયા અને ભાઈ સમાચાર લઈને, એટલે અમારે ના આવવું પડે.
અહીંયા આયો આ કૃષ્ણનો કાલો નાક કાલો કૂદો મને માર્યો લ્યા, મને માર્યો,
મારા મારા બાપા ને બોલે છે.
એ ભાઈ થોડી લડાન, એ એ લડાન નહીં લે.
મને માર્યો. અલા
એ લડા
એ હરખા કાકા ઉભા રહો ને કર્યા તમે તો બે લગુતાની બે
અલા એ હવે કરે ને કે ભારે કાપી નાખ્યો ફોડન ફોડ.
વાણી બધા થન થન થઈ ગયું.
ઉભા રહો લે, ઉભા રહો લે.
તમે પાંચસો રૂપિયા મળ્યા. આ આ આ
તાણે હોય ખબર નહીં પડતી હોય, લડાઈ લડાઈ મટાડવા આવ્યા છો પેલા કરો છો.
તમે કોને પૂછીને આયા હતા? દર વર્ષે મને પૂછીને લેબડા કપાવ.
અલ્યા મને પૂછીને આયા છો, મને પૂછીને
એ હરખા કાકા તમે ગોડા છો કે ડાયા છો કેવું પડે છે પણ શું એ એટલે અમુક તું એ ટેણિયા.
ડાયા છો
ઓમરે લે તું.
અને આ આ વૃક્ષો લેબડા ના કપો રહે, તમને ખબર પડે કે નહીં પડતી? તમે ચોક હાટે આટલો વર
એ તો મને ખબર છે, પણ ઉભા રહો તમે એક જ મિનિટ આખા ગામમાં.
એ હરકોણ
અને
લડાજો સો લડાતા હવે કે બાથે થવા જવો એને હવા છે પૂરો સો લેતા છોડાવા જ નહીં શોખ મરતા બે ગોમાંથી ઉભેટો થઈ.
શેતર મારું
એ હવે છોડે લે,
એ ના પાડું છું.
એ ઉભા રહો લે. એ ભાઈ કાળો ભાઈ ઉભા રહો. એ હરખા
અલે અભારો મૂકી શું તું હે
મારું બેટું, શેતર મારું, ભાગે મારો અને માર કોઈ બીજા.
હમણાં બે વેટાડ્યો હમણાં આવા.
આપણે શું, આપણે તો કઈ ભાગ જ લેવા છે.
હે હરખા કા એક વાત કહું, હું કીધું કે મારે એટલે કહેવાની ફરજ આવે છે, તમારે બે ગમવું ના ગમવું તમારા હાથમાં છે,
હા બોલો.
કોને પૂછીને ત્રણ વર્ષે હું કઈ લેબડો કપાવ
પણ એક એક વાત કહું, આ લેબડા ના કપાય, કારણ કે જો વૃક્ષ ઓછા થાય છે એમ વરસાદ પાણી ઓછું થવા માંડ્યું છે,
ટોળિયા કાપાય
એ તો મને ખબર છે,
અને જો આ ઝાડ કપાવા માંડ્યા એટલે વરસાદ કેટલો ઓછો થવા માંડ્યો છે, અને જેટલો વૃક્ષનો વાવેતર કરશો એટલો વરસાદ વધારે, ને પછી છેલ્લે આ વૃક્ષ તો નહીં હોય ને તો પછી પાણી પીવાનું નહીં મળે, એટલું વર રાખજો તાણ.
એ તો મને ખબર છે, પણ ઉભા રહો, એ તો મને ખબર છે. અહીં જો મારો બીજો કાળિયો આખા ગામમાં જઈને ચડાવવા કરે છે, ગમે એ હોય જો.
પણ ઓને એક જોતા આ કોમ સારું કર્યું છે, હળી આવીને ભલે કરી પણ સારા કોમમાં કરી છે, કારણ કે આવા ઝાડ ના કપાય.
લે. અને હરખાભાઈ, અને આ પોપટિયાને બિચારા ત્રણ વર્ષે હું કહું તારે એક વાર લેબડા પેલા કપા બોલાવું મેં, કારણ કે પોગરા લેબડા હારો આપણો વરસાદ આવે એ બદલે હું ત્રણ વર્ષે કપાવડાવું. તમે તો એક એક વર્ષે કહો છો મેળ કરો યાર.
તમે યાર થોડો માંથી કઢાવા બેઠા, તમને શરમ આપી દો ડોહા
અલ્યા આ તો થળિયું બાકી રાખ્યું તું
હુકાયેલી ખારે જ
અને ખાય નહીં હું.
તાણે શું કોઈ ખબર બબર પડે. એટલે તમે આ ઝાડ કાપવાનું બંધ કરી નાખો હવે.
અમારે મજૂરી થી મતલબ તાર ટોળિયા કાપાય.
એટલે જો કે મારા મુખીની મુખીની શરમ નહીં રાખતો.
ના યાર
અરે લે
મૂકી રોડે ભગવાન
આ મુખી મારું બીજું આવી રહ્યું છે અને આખા ગામની પંચાયત કરવું પડે છે.
એ પોપટિયા
તમને
અલ્યા એક ફેરો હાથમાં આવી જાય ને ઉપાડીને તો કામ નોંધ નાખું.
આલ્યો કમણે હડો અમેરિકા વાળી હેડ લે તું
આ તો અમેરિકાની છે.
અલ્યા તમે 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 તો
હેડ ઓય કણ આવ્યું હવે તાણે શું
પોપટિયા લઈ
પાર કર નહીં કરે, હું કા કરું?
મુકે પૈસા જીવો હાલ છે તો.
આ પૈસા હવે ઓય ઓય અમારા ધાન નહીં વાળી ગયા તે તમને.
એ પૈસા તો હાલ ને મારે શું? એ ભાઈ કાળો ભાઈ, તમારું પટી ગયો, તમે તો આ બે ભાઈ ભેગા કરવાનો કોઈ વેરવાના નહીં.
એ હું નહીં કરતો, અરે વધારે પાર કરો હરખો.
આ બે રૂપિયા મોબાઈલ, મારું બીજું બે રૂપિયા મૂકી મોબાઈલ લઈને આવી, મારું બીજું કે છે એક લાખનો લાખ. અરે આ દેખાય છે કાચ ફૂટેલો આ છે વડે.
હા, આ ગમે તેવું છે, અમે અમે કોઈ તમારા પેટે ભૂલી નહીં જતા.
તો અમારે કંચો છે
વસ્તુ ભલે નાનું હોય પણ એમાં અમે બતાવતા નહીં. અને તમે આટલું કર્યું તો કેટલું જગન આદરી દીધું હાલ તરત તરત.
એટલે ભાઈ બધી બધી જે વાતમાં જા ધોતી છે બગાડ્યું લે
અહીંયા અહીંયા મારું બીજું જુજે આ તમે આ જુજો ડાઘ પડ્યા છે.
પછી એના ડાક પડ્યા પણ બધા
અહીંયા મારું બીજું લેબડો ખેતો લેબડા દાલુ સુધી ભોય પડ્યા ના કદી મારું બીજું માટી વળી અને નહીં મારા બેટા કી
માટી વળજી કે બીજું વળજી મને એવું લાગે. આ પૈસા એમ ઘેર જઈને દોડાઈ દે. અરે બટી આપડે ભાઈ ભાઈ આપડે ભાગ નહીં આપડે પણ હવે લેવડે.
તમે ના પાડું છો. અહીંયા મારા ભાઈ આજો આવડા
હા ના હેડો.
આવડા કાકા, આ મારા કાકા
આવડા.
અને આવીના રાગે પડી લેજો બે ભાઈ.
ભત્રીજો. એ કાકા, એ કાકા.
શું કીધું? હોય એટલે આ તો મારા બેટા એવા કાળોતરા થયા હતા, પણ ચમ ચમ હમું આવ્યું હોય ને આ શેષ નાગ ને વંઠેલો નાગ. લે હડો તાન હવે.